મંત્રતા પહેલા તુલસી તુલસીને જળ અર્પણ કરવાનું પુર્ય તેને મળે છે માટે દેવી તમે આ કથા ધ્યાનથી સાંભળજો સત્યભામા કહે છે કે હે પ્રભુ હું આ કથા પૂરા ધ્યાનથી અને મનથી સાંભળીશ મને તુલસીના મંત્રનું મહત્વ સંભળાવો ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાન તેના માથે કહેવાનું શરૂ કરે છે મિત્રો તમને વિનંતી છે કે આ કથાને ધ્યાનથી અને અંત સુધી જરૂર સાંભળજો તો તેનું ફળ તમને ચોક્કસ મળશે શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યબામા દક્ષિણમાં

ન તો ક્યારે પૂજાપાઠ કરતો અને ન ક્યારે ધ્યાન કે જપ તપ કરતો તે ક્યારે કોઈ અતિથિ ને સત્કાર પણ ન આપતો તેના દરવાજે કોઈ અતિથિ કોઈ ભિખારી આવે તો દાન તો ન આપે પરંતુ નિર્દયતા પૂર્વક તેને ત્યાંથી બગાડી દેતો સ્ત્રીમાં વધારે મોહિત હોવાના કારણે તે બધી સ્ત્રીઓમાં વધારે રુચિ રાખતો હતો પારકી સ્ત્રીઓમાં રંગાયેલો રહેતો હતો

ત્યાં તે ઝાડના પાન તોડી રહ્યો હતો તે સમયે અને યમલોક જવા લાગ્યા રસ્તામાં તે યમદૂતો સામે બહુ વિલાપ કરવા લાગ્યો હે યમના દૂતો તમે મને ક્યાં લઈ જાઓ છો મને છોડી દો મારા પ્રાણ પાછા આપો

હે ધર્મરાજ આ બ્રાહ્મણે જન્મથી લઈને મૃત્યુ સુધી બહુ પાપ કર્યા છે અને ક્યારે કોઈ પુણ્યનું કામ નથી કર્યું યમરાજાએ કહ્યું હે દૂતો આ બ્રાહ્મણને કોર નરકમાં લઈ જાઓ તેને કોર પાપ કર્યા છે તેને નરકમાં નાખી દો પછી યમના દૂતો તેને કોર નરકમાં લઈને નાખી દે છે અનેક વર્ષો સુધી તે બ્રાહ્મણ નરકમાં યાતના ભોગવે છે સજા ભોગવ્યા પછી તેને બીજા જન્મમાં બળદનો અવતાર મળે છે બળદનો જન્મ પામીને એ બોજ ઉઠાવવાનો આંચકવાનો કામ કરવા લાગ્યો તેનો માલિક તેની પાસે દિવસ-રાત કામ કરાવતો પછી જ્યારે એની શક્તિ ઓછી થઈ ગઈ તો તેને એક લંગડા આદમીને વેચી દીધો એ આદમી તેને પોતાનો બોજ ઉપાડવા માટે એ બળદનો ઉપયોગ કરતો હતો તે બળદની પીઠ ઉપર બેસીને ચારે બાજુ ગામો ગામ ફર્યા કરતો આ પ્રકારે એ બળદે આઠ વર્ષ સુધી એ લંગડા આદમીનો બોજ ઉઠાવ્યો પછી એક દિવસ એ લંગડો આદમી એની પીઠ ઉપર બેસીને એ પર્વત પર જવા લાગ્યો એ પર્વત પર બહુ સમય સુધી ચડવાના કારણે એ બળદ બહુ જ થાકી ગયો એની શક્તિ પૂરી થઈ ગઈ અને પછી તે બેભાન થઈને જમીન પર પડી ગયો અને તેના છેલ્લા શ્વાસ લેવા લાગ્યો આજુબાજુના ઉભેલા લોકોને તે બળદ ઉપર દયા આવી અને એના મોઢામાં પાણી રેડવા લાગ્યા તે લોકોમાં એક પુણ્ય આત્મા પણ હતી એ બળદના કલ્યાણ માટે તેણે તેનું પુણ્ય એ બળદને આપી દીધું તેને જોઈને બીજા લોકો ઉભા હતા તેમણે પણ તેમના પુણ્ય યાદ કરી એ બળદને આપ્યા જેનાથી એ બળદની મુક્તિ થઈ શકે તે ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી એણે જોયું કે બધા જ લોકો પોતપોતાના પુણ્ય એ બળદને આપે છે એ વેશ્યાએ પણ તેના પુણ્ય એ બળદને આપી દીધા ત્યારબાદ એ બળદનું મૃત્યુ થયું અને પછી એ સ્થાન ઉપર યમના દૂતો આવે છે

અને એ માન પુણ્યના પ્રભાવથી તેને એ નવા જન્મમાં પણ તેના પૂર્વ જન્મની વાત યાદ આવે છે જ્યારે એ બ્રાહ્મણ મોટો થઈ જાય છે તો તેને યાદ આવે છે કે તેના પાછળના જન્મમાં જ્યારે એ બળદ હતો ત્યારે એક વેશ્યાએ તેને તેના પુણ્ય આપ્યા હતા માટે તેના મનમાં એ વેશ્યા વિશે જાણવાની ઈચ્છા થઈ અને એ મહાપુણ્ય વિશે જાણવા માટે

મે તમારું એવું કયું કાર્ય કર્યું છે કે તમે મને ધન્યવાદ કરો છો તે બ્રાહ્મણ બોલ્યા કે હું એ જ બળદ છું જેને તમે તમારા પુણ્ય આપ્યા હતા મારા પાપ કર્મના કારણે મને ગયા જન્મમાં બળદનો અવતાર મળ્યો હતો એ પર્વત પર હું જ્યારે જઈ રહ્યો હતો હું મરી રહ્યો હતો ત્યારે તમે મને તમારું પુણ્ય આપ્યું હતું અને તમારા પુણ્યના પ્રભાવથી મને ફરી મનુષ્યનો જન્મ મળ્યો તમારા લીધેલા એ પુણ્યના કારણે મારા અગિયા જન્મના બધા જ પાપો બળી ગયા તમારા પુણ્યના કારણે મને મારા પૂર્વ જન્મની બધી જ બાબતો યાદ છે પરંતુ હે માતા હું આજે અહીં એ જાણવા માટે આવ્યો છું કે તમે મને એવું એ સમયે ક્યુ પુણ્ય પ્રદાન કર્યો કે જેના કારણે મારા બધા જ જન્મના પાપ નષ્ટ પામ્યા

હું એક બ્રાહ્મણ હતો મારા જ્ઞાનના અહંકારના લીધે હું આંદળો થઈ ગયો હતો મેં ક્યારેય ગુરુજનનો આદર કે સત્કાર ન કર્યો સદાય તેમનો અપમાન કર્યો મને મારા જ્ઞાનનો એટલો બધો કમાન્ડ થઈ ગયો હતો કે જે કારણથી મારો ક્રોધ અતિશય વધવા લાગ્યો અને હું બધા સાથે ઝઘડા કરવા લાગ્યો અન્ય મનુષ્યને તુચ્છ સમજવા લાગ્યો વિદ્વાન બ્રાહ્મણોનો પરિસભામાં અપમાન કરવા લાગ્યો અને કાલાંતરમાં પછી મારું મૃત્યુ થઈ ગયું અને મને યમલોકમાં લઈ જવામાં આવ્યો ગુરુજનોનું અપમાન કરવાના કારણે મને પોપટના કુળમાં નાખવામાં આવ્યો મારા પાપ કર્મના કારણે મારી નાની ઉંમરમાં જ મને મારા માતા પિતાથી વિયોગ મળ્યો હું મારા માતા પિતાથી છૂટો પડી ગયો અને પછી

એ મંત્રના પ્રભાવથી મારું ક્યારે મૃત્યુ થયું નથી આટલા વર્ષ સુધી હું જીવતો રહ્યો છું એકવાર બન્યું એવું કે એક ચોર એ આશ્રમમાં આવી ગયો અને મને પિંજરા સહિત ચોરી લીધો અને પછી મને એ ચોરે આ વેશ્યાને વેચી દીધો આ વેશ્યાએ મને ખરીદી લીધો આ વેશ્યાના ઘરે આવ્યા બાદ પણ હું એ મંત્રને બોલ્યા કરતો હતો અને એ સાંભળીને

શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્ણિમા અમાવસ્યા દ્વારા સંક્રાંતિ ધોયા વગર રાત્રિના કપડા પહેરીને તુલસીના પત્ર તોડે છે તે મહાપાપી હોય છે શ્રદ્ધા વ્રત દાન ધર્મ તથા દિવ્ય પૂજા માટે તોડેલા તુલસી પત્ર છતાં પણ કરતા વિશેષ ગણવામાં આવે છે મંજરી તોડતા સમયે પૂજ્ય ભાવથી થી છોડ ને હલાવ્યા વિના તુલસીના આગળના ભાગ ને તોડવો જોઈએ આનાથી પૂજા ફળ લાખ ગણો વધી જાય છે તુલસીના પાનને ક્યારે નખથી ન તોડવા જોઈએ આનાથી પાપ લાગે છે રાત્રે તુલસીના છોડને ક્યારે સ્પર્શ ન કરવો જોઈએ અથવા તેના પત્તા ન તોડવા જોઈએ આમ કરવું અશુભ મનાય છે રાત્રે તુલસીનો છોડ નિંદ્રા અવસ્થામાં હોય છે આવી અવસ્થામાં પાન તોડવાથી પાપ લાગે છે ગુરુવારના દિવસે તુલસીના છોડમાં કાચું દૂધ રેડવું જોઈએ દૂધ ચડાવતા સમયે શાલીગ્રામ ને દૂધ થી પલાયેલા હળદર નું તિલક એટલે કે ચાંદલો જરૂર કરવો શાલીગ્રામ ઉપર તુલસી પત્ર મૂકીને ચંદન લગાવવું જો કોઈ સ્ત્રી માસિક ધર્મ માં છે તેને તુલસી ની પૂજા ન કરવી માસિક ધર્મીજીને જળ આપવાના મંત્ર નું મહાત્મા બતાવ્યો અને તે મંત્ર બતાવ્યો તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સ માં જય તુલસી માતા પણ જરૂર થી લખજો સાથે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ ને કરીને બે આઇકન જરૂર થી પ્રેસ કરજો